ભાવનગર એનએસયુઆઈના વિરોધનો મામલો વધુ ગરમાયો. NSUI દ્વારા યુનિવર્સિટી ગેટ નજીક વિરોધ કરતા પોલીસે ફરિયાદ નોંધાઈ. વિરોધ દરમિયાન એનએસયુઆઈ અને એબીવીપીના કાર્યકર્તાઓ એકઠા થઈ ગયા હતા. પોલીસ દ્વારા બંને વિદ્યાર્થી સંગઠનના આગેવાનો અને કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. પોલીસ સાથે થયેલી ઝપાઝપી મામલે મહિલા પીએસઆઈએ ફરિયાદ નોંધાવી હતી. નીલમબાગ પોલીસ મથકના મહિલા પીએસઆઈ દ્વારા એનએસયુઆઈના ઉપપ્રમુખ સહિત ત્રણ સામે ધક્કો મારી પછાડી દેવાય અને ફરજમાં રૂકાવટ કર્યાની ફરિયાદ નોંધાવતા ચકચાર મચી. પોલીસે ફરિયાદના આધારે ત્રણ લોકોની અટકાયત કરી. ત્રણ લોકોની અટકાયત બાદ આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરતા જેલ હવાલે કરવાનો આદેશ આપ્યો.
અ, નીલમબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, યુનિવર્સિટી આવેલી છે અને તે યુનિવર્સિટીમાં અ, વિદ્યાર્થીઓ દ્વારા અ, વિરોધ પ્રદર્શિત કરતા હતા અને પોલીસ બંદોબસ્તમાં હતી. અ, રોડ ટ્રાફિક જામ થતાં પોલીસ દ્વારા આમાંના અમુક જે છે તેઓને ડિટેન કરવાની કામગીરી કરવામાં આવેલી, જેથી કરીને કોઈ કાયદો વ્યવસ્થા ખોરવાય નહીં અને શાંતિ અ, કાયમ રહે એ અનુસંધાને ડિટેન કરતા હતા. દરમિયાન અભિજીત સિંહ અને બીજા બે અ, જે છે ઈસમ દ્વારા અ, આ પીએસઆઈને ધક્કો મારવામાં આવેલા. અ, ધક્કો મારતા પીએસઆઈ સાહેબ જે છે પડી ગયેલા અને તેઓને અ, ડાબા હાથે મોચ આવી ગયેલી. અ, જે અનુસંધાને નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે. આજે આ ત્રણેય આરોપીઓને અ, નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલા છે અને નામદાર કોર્ટ દ્વારા અ, જેલ વોરંટ ભરી દેવામાં આવેલા છે. આ ગુનાની તપાસ પીઆઈ શ્રી અ, પોતે કરી રહેલા છે.